રાજા પતઈનું રજવાડું કર્યું ખેલી હોય ને બાપ મારી ચોપાનો ચોરો ગભરાઈ નાખ્યો હોય ને પાવાનો ડુંગર રોપાઈ દીધો હોય ને એ કાળકા આવતી હોય મારી હો. રોજ રોજ માતાને થાળ ધરાવા જાય ને રાજા પતઈ થાળ જમતું લઈને જાય ને મારી કાળકા થાળ જમી લેતી હોય હો. એક દાડાનો સમય બન્યો, રાજા વિચાર કરવા માંડ્યો, હાઈટ વર્ષની ઉંમર થઈ ગઈ છે, લાય માતા જોડે વચન માગું હો. માતાને કહેવા માંડ્યો, મારી કાળકા, એક વાર તો તું સન્મુખ મળવા આય મારી, એક વાર તો તારો દર્શન કરાઈ દે મારી. અને એ વખતમાં કાળકા કહેતી હોય, દીકરા, મા દીકરાનું જેટલું અંતર છે એટલું રાગ, માનું ભજન કર, માનો જોવાના વર્તા મેલી દે દીકરાઓ. હા, અલ્યા મેલ રાજ મેલ મારો પારવડો મેલ, પતઈ રાજા મારો પાલવડો મેલ. એ મેલ રાજ મેલ રાજ પાલવડો મેલ, પતઈ રાજા મારો પાલવડો મેલ. હું ગઢરે પાવાની કાળી આઈ, ચોપાનેરની કાળી આઈ. હું ગઢરે પાવાગઢની કાળી આઈ, ચોપાના ડુંગરની દેવી આઈ. મની મેલો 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 રાજા મેલો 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 મેલો. યો.